Pregnancyમાં careless હોવું એ જોખમી છે, એ આપણે બધાને ખ્યાલ છે. પરંતુ આજે હું તમને એક અલગ જ સત્ય કહું છું, pregnancyમાં over care એ જોખમી બની શકે છે. આજકાલની pregnancyમાં સૌથી મોટો પ્રોબ્લેમ છે ઇન્ફોર્મેશનનો ઓવરલોડ. દરેક સિમ્ટમ્સ માટે ચેટ જીપીટી અને ગૂગલનો યુઝ થાય છે, દરેક એડવાઇસ માટે ફિયર અને દરેક મોમેન્ટ પર anxiety. તો ચાલો આજે આપણે જોઈએ કઈ ઇન્ફોર્મેશન છે. ફર્સ્ટ છે ઓવર સપ્લિમેન્ટ. ઘણી ફિમેલ અનનેસેસરીલી આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીનની સપ્લિમેન્ટ લેતી રહેતી હોય છે. એના રિઝલ્ટ ડાયજેશન હેવી થઈ જાય છે, ગેસ અને કોન્સ્ટિપેશન ક્રિએટ થાય છે, શરીર સ્ટ્રેસ ફીલ કરે છે અને બેબી પણ અનકમ્ફર્ટેબલ ફીલ કરે છે. આયુર્વેદ સ્પષ્ટ કહે છે કે જ્યાં પાચન બગડે છે ત્યાં પોષણ પણ અટકે છે. Second, too much bed rest. Pregnancy એ કોઈ બીમારી નથી. જો તમે બેડ રેસ્ટ ઉપર વધારે ટાઈમ રહો છો તો બ્લડ સર્ક્યુલેશનને અટકાવે છે. બેબીને શું જોઈએ છે? Oxygen, blood flow and gentle movement. Complete bed rest જ્યારે મેડિકલ ઇન્ડિકેશન હોય ત્યારે જ કરવું જોઈએ. થર્ડ છે ફિયર બેઝ pregnancy. દરેક વિચાર, કશું ખોટું તો નથી થઈ રહ્યું ને? આ ભય એડ્રિનાલિન હોર્મોનને વધારે છે અને એડ્રિનાલિન યુટ્રસને ટાઈટ બનાવે છે. અને આયુર્વેદનો નિયમ છે Ati sarvatra varjayet અને અતિશયતા દરેક જગ્યાએ હાનિકારક છે. તો બેલેન્સ કેર શું છે તે જોઈએ. ગરમ, હળવો અને તાજો ખોરાક લેવો, રોજ પંદરથી વીસ મિનિટ સ્લોલી વોક કરવું, બટ ટ્રાઇમિસ્ટર વાઇઝ, જે ઇન્સ્ટાના અમારા આગળના વિડીયોમાં તમને જોવા મળશે. શરીરના સંકેત પર વિશ્વાસ કરો. ઓછું Google અને ચેટ જીપીટી અને કામલી એક્ટિવિટી વધુ કરો. Pregnancy ઇન્ટેલિજન્ટ બાયોલોજીકલ પ્રોસેસ છે, એ ફિયર માટેની કોઈ પ્રોસેસ નથી. જો તમે ફિયર વગર બેલેન્સ સાથે પ્રેગ્નન્સીને એન્જોય કરવા માંગતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરો Moms Pathshala.